સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો પરંતુ પાલિકા તંત્ર ભાન ભૂલ્યું. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડોદરા શહેર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આહવાન કરતા હતા કે પાલિકાની વડી કચેરી ખાતે ચાઇના લાઇટો લગાડવામાં આવી. પાલિકા તંત્ર જો સ્વદેશીને પ્રોત્સાહન ના આપતો હોય તો વડોદરાની જનતાનું શું સ્વદેશીને પ્રોત્સાહન આપશે? ક્યારેક ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ પત્રકાર પરિષદ યોજી ભારતની વસ્તુઓ ખરીદવા માટે આહવાન કર્યું છતાં પાલિકાની વડી કચેરી ખાતે ચાઇના લાઇટો લગાડવાતા નજરે પડી હતી. આગામી દિવાળી પર્વને લઈને વડોદરા મહાનગરપાલિકાની પાલિકા તંત્રએ સ્વદેશી વસ્તુઓને બદલે વિદેશી વસ્તુઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો તેવું લાગી રહ્યું છે. દેખાદેખીમાં વિદેશી વસ્તુઓ ના દેખાવી પરંતુ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. પાલિકાનું તંત્ર ભાન ભૂલ્યું.